શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન 1845થી 1913 સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે 6 ઓગસ્ટનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે ભગવાનનો આનંદ ઉપાધિ રહિત હોય છે. પ્રત્યેક મનુષ્યની પ્રવૃત્તિ ભગવાન તરફ જવા માટેની જ હોય છે, કારણ કે તેને આનંદ જોઈએ છે. માણસ આનંદ સિવાય જીવી જ શકતો નથી. પણ હાલનો આપણો આનંદ એ ખાલી આશાનો આનંદ છે, તે કંઈ ખરો આનંદ નથી. આવતીકાલે સુખ મળશે એ આશા પર આપણે જીવીએ છીએ, પણ તે સુખ કવચિત જ મળે છે. જે આનંદમાંથી દુઃખ નીકળતું નથી તે જ ખરો આનંદ. જીવવામાં કંઈક તો આનંદ હોવો જોઈએ. જીવવું જો આનંદદાયક છે તો પછી આપણને દુઃખ કેમ થાય છે? વાસ્તવિકતામાં આપણે શાને માટે શું કરીએ છીએ એ જ વિસરી જઈએ છીએ. એટલે કે માણસ જીવે છે આનંદ માટે, પણ કરે છે માત્ર દુઃખ. દારૂનો આનંદ દારૂનો નશો હોય ત્યાં સુધી જ હોય છે. તે જ પ્રમાણે વિષયમાંથી મળનારો આનંદ એ વિષય ભોગવતા હોઈએ ત્યાં સુધી જ ટકે છે. દ્રશ્ય વસ્તુ એ સત્ય નહીં હોવાથી અશાશ્વત હોય છે, એટલે તેની પાસેથી મળનારો આનંદ પણ અશાશ્વત હોય છે. આપણે જગતમાં પસારો વધારીએ છીએ તે આનંદને માટે જ વધારીએ છીએ.
પણ ભગવાનથી જુદો હોવાનો આનંદ એ કારણ પર આધારિત હોવાને લીધે એ કારણનો નાશ થયો કે તે આનંદ પણ આથમી જાય છે. એટલે તે આનંદ અશાશ્વત છે. એટલે ખરો આનંદ ક્યાંથી મળે તે જોવું જોઈએ. ખરો આનંદ દ્રશ્ય વસ્તુમાં નહીં હોતા વસ્તુથી પર છે. ચિરકાળ ટકનારો આનંદ એ વસ્તુ રહિત જ હોય છે. એટલે આનંદ ખાતર વસ્તુની પાછળ લાગવું એ બરાબર નથી. વિષયનો આનંદ પરાવલંબી હોય છે તો ભગવાનનો આનંદ ઉપાધિ રહિત હોય છે. સ્વાનંદ સ્મરણથી જુદું જે સ્ફુરણ તે જ વિષય. ખરી આનંદી વૃત્તિ એ જ દશેરા દિવાળીનું લક્ષણ છે. હાસ્ય એ આનંદનું વ્યક્ત સ્વરૂપ છે. કોઈ પણ વસ્તુ અસ્તિત્વમાં નહીં હોતા થનારો જે આનંદ તે જ પરમાત્માનું વ્યક્ત સ્વરૂપ છે. એ આનંદને જે મારક છે તે ન કરવું તે વૈરાગ્ય, અને એ આનંદને બળવાન બનાવવાને માટે જે કરીએ તે વિવેક. આત્મચિંતનથી આવનારું માનસિક સમાધાન તે જ આનંદ. જે નિસ્વાર્થ બુદ્ધિથી પ્રેમ કરે છે તેને આનંદ ખાસ મળે છે. લેનારો હું જ્યારે દેનારો થાય છે ત્યારે જ તેને ખરો આનંદ થાય છે. બ્રહ્માનંદ એ પ્રત્યેક હૃદયમાં સ્વયંભૂ છે. વૃત્તિને એ પ્રમાણેનું વલણ આપીને એ ચાખવો જોઈએ. એકાંતમાં સ્વસ્થ બેસીએ, રામનું સ્મરણ કરીએ, તેમના ચરણોમાં માથું મૂકીને તેમને કહીએ કે રામ, મારું મન શુદ્ધ કર, દેહબુદ્ધિ આવવા દઈશ નહીં. તારા ચરણ, તારું હાસ્ય મને સદા જોવા દે. મારા મસ્તક પર તું તારો વરદ હસ્ત રાખ. રામને પ્રેમથી વિનવીએ. રામ પરમાનંદ રૂપ છે એ જાણીને તેનાથી અનન્ય બનીને રહીએ. હું કંઈ જ નથી, સર્વ કંઈ રામ છે અને હું રામનો છું એ મધુર ભાવનામાં આનંદમાં રહીએ. મનમાં જેવો કોઈ પણ સંકલ્પ ઉઠે કે તરત જ તેની પર રામ નામનો સિક્કો મારીએ. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.